બા, તમે કેમ નથી સમજતા?
કેમ નથી સમજતા એટલે હું મારા વેણે ને વચને બંધાયેલી છું. હું સમજવાનું આવે જ નહીં મારામાં.
બા, તમારા વેણ ને વસનમાં મારી જિંદગી બરબાદ થાય છે અત્યારે આમાં.
એટલા માટે કે તારા મગજમાં ભૂસું ભરાઈ ગયું છે કે તું એની સાથે સુખી નહીં રહી શકે. બાકી લગ્ન પછી તું જેટલું સુખ ભોગવીશ ને એટલું તું મને યાદ કરીશ કે બાએ જીદ કરીને લગ્ન કરાવડાવ્યા ને તો સારું જ થયું, હું સુખી છું.
બા, તમને ખબર છે કે હું કોને પ્રેમ કરું છું? પ્રેમ બીજા ને લગ્ન બીજા હારે.
ખેતરના મજૂરી હારે તું પ્રેમ કરે છે?
હા.
જેને પોતાનો રોટલો નથી નીકળતો એ બીજાના રોટલા પર નભે છે, એ તને ખવડાવીને સુખી રાખશે?
બા, બટકું રોટલો હોય છે ને તો બટકું રોટલો ખાઈને હું એની ભેગી જીવી લઈ.
હા, જીવી લઈશ. અત્યારે પ્રેમનો પાટો બાંધ્યો છે ને પેટ ઉપર ને આંખ ઉપર, એટલે તને એવું લાગે છે કે હું જીવી લઈશ. જ્યારે બેઉ ભેગા રહેતા થશો ને ત્યારે ખબર પડશે કે ભૂખનું દુઃખ શું હોય.
બા, એ કેટલો સીધો, કેટલો સંસ્કારી છે. તમને કહું, મેં એને ત્યાં સુધી કીધું કે હાલ આપણે ભાગી જઈએ, તો એ તૈયાર ના થયો. હું કીધું ખબર છે? આપણે ભાગી જાવું તો તારી બાને હેઠું જોવું પડશે બધાયની.
ના, એણે એવું કીધું કે તારી બાને હેઠું જોવું પડશે. ભાગવા માટે એટલે ના પાડી કે જો તમે ભાગી જાશો તો આ ખેતરનું કામ એનું જાશે, બીજા તો કોઈ એને રાખે એમ છે નહીં, તો એ કમાશે નહીં તો તને ખવડાવશે શું? એટલે એણે એનું નામ ન લેતા મારું લીધું.
બા, ભગવાને પેટ આપ્યું છે ને તો ભૂખો ઉઠાડશે, પણ ભૂખો હુવડાવશે નહીં.
એ બધા સોપડીમાંના વાક્યો છે હો. બાકી તું એક વખત એક દિવસ ભૂખી ઉઠી જો ને પછી તું ભૂખી હુઈ જો, ખબર પડે તને તે.
કાંઈ વાંધો નહીં, મારે ભૂખું હોવું પડશે ને તેની ભેગી હું ખુશી ખુશી ભૂખી હુઈ પણ જાય બસ.
દોડતી આવીશ ઘરે કે માં હું તને મળવા આવી છું, ભૂખ લાગી છે, ખાવા દે.
નહીં આવું બા, નહીં આવું. એક વસ્તુ માગવા તમારી પાસે નહીં આવું, પણ તમે આ સાગર હારે લગ્ન કરવાનું મારું બંધ રાખો.
ના, એ બંધ નહીં રે. અને કદાચ હવે વધારે તું જીદ કરીશ ને તો બે વાત થશે. એક, રાજાને અહીંયાથી કાઢી મૂકીશ, કામે જોતો જ નથી. અને બીજું, હવે જો તે રાજા હારે લગ્ન કરવાની વાત કરી છે ને તો મારું મરેલું મોઢું જોઈશ.
બા, હું કામ બોલો છો તમે? આવી ધર્મ સંકટમાં હું કામ નાખો છો મને?
ધર્મ સંકટ નથી, હું તને હકીકતથી જાણ કરું છું.
એટલે તમારું કહેવાનું એવું છે કે હું રાજાના લગ્ન કરી તમે દવા પી જાઓ, સાગરના લગ્ન નહીં કરું તમે દવા પી જાઓ એમ?
હા, એમ જ, જે તું સમજે છે. અને એટલું યાદ રાખજે, આ તારી માએ ક્યારેય કોઈને ધમકી નથી આપી, એટલે આને જો તું ધમકી સમજી જતી હોય ને તો તું બહુ મોટી ભૂલ કરે છે. ખાલી એકવાર જા તું રાજ પાસે, લગ્ન કરવાની વાત મૂક અને ઘરે આવીશ ને તો એ મારું મરેલું મોઢું જોઈશ.
બા, તમે ક્યાં ભાવની દુશ્મની મારી હારે કાઢો? હું તમારી દીકરી છું, તમે તમારી દીકરીનું દુઃખી નથી સમજી શકતા?
અરે દુશ્મન થઈને તો તું આવી છે, મારા કોખે જન્મ લીધો છે. મને નહોતી ખબર કે મારા પેટે આવી દીકરી હશે જે એનું માનું કયું ન માને.
અત્યાર સુધી આવડી થઈ હંધુય તમારું કયું માન્યું છે, એક વેણ મેં તમારું ટાળ્યું છે બા.
ઈ ટાળ્યું હોત ને તો હાલત બે લાફા મારીને હું તને બેહાડી દેત અને કાં સમજાવત તો તું સમજી જાત. પણ અત્યારે તું આ જુવાન થઈ છે ને એટલે મારા હાથ બંધાઈ ગયા છે. હું તને મારી નથી શકતી, પણ મરી તો શકું જ.
બા, હું કામ બોલો છો તમે? હું કામ જીવ આપવાની વાત કરો છો? તમે મરવાનું બોલો ને તો મારા કાળજે તેલ રડાય છે હો.
હા,
તમને ખબર છે કે હું તમને કેટલો પ્રેમ કરું છું, મને મારી માં કેટલી વાલી છે ઈ.
દેખાય છે. અને તું હું સમજે, તું રાજ હારે લગ્ન કરીશ તો અહીંયા મારું નાક ઊંચું થઈ જશે, લોકો મારા વાહ વાહ કરશે, મારા વખાણ કરશે કે માં હોય તો આવી.
બા, એટલે જ નથી ભાગ્યા અમે, અને એટલે જ તમારી આની રાહ જોઈને બેઠા છીએ કે મારી બા આ પાડશે ને ત્યારે હું રાજાને લગ્ન કરી. બાકી આખી જિંદગી તમ તારે હું એમને એમ રહી. તમે મને કહો ને કે રાજાને લગ્ન નથી કરવા તો હું આખી જિંદગી એમને એમ રહી બા, પણ સાગરારે લગ્ન મારા નથી કરવા બા, એની હારે મારા લગ્ન ન કરાવો.
તું અટાણે મારી હા અને ના વગરે તું ઓલા રાજ્યાને રોજ મળે છે, ખેતરે જાય છે, એની હારે બેહીને વાતું કરે, તો હું તું આખી જિંદગી એની હારે લગ્ન કર્યા વગર તું રહી શકીશ?
હા બા, હા બા, હું લગ્ન કર્યા વગર આખી જિંદગી એની હારે રહી શકી, પણ તમે મારા બીજે કઈ લગ્ન ના કરાવો.
ભૂલી જાય એ વાત. તારા લગ્ન થશે તો સાગર હારે જ થશે અને એ હું કરાવીને જ રહીશ. એટલે હવે મહેરબાની કરીને રાજ્યાની વાત લઈને મારી સામે નહીં આવતી, નહીં તો હું મરી જાય.
તો બા તમે પણ સાંભળી લ્યો કે સાગર હારે લગ્ન તો હું આજીવન નહીં કરું. ભલે તમારી ખુશી હાટુ હું રાજને મૂકી દઈ, પણ સાગર હારે લગ્ન હું કોઈ દિવસ નહીં કરું.
કરવા પડશે.
હવે જોજો હું પણ હું કરું છું નહીં તમે.
તે કા ફરી મને બોલાવ્યું?
બસ હવે આપણી આ છેલ્લી જ મુલાકાત છે ને, એટલા માટે બોલાવી લીધો મેં તને.
એટલી મુલાકાત એટલે તું કહેવા શું માગસ?
લેસ કે મારા બાઈએ મને હમ આપ્યા છે કે જો હું સાગર હારે લગ્ન નહીં કરું અને તારી હારે બોલીશ તો મારી બા દવા પીને મરી જાય, એનો જીવ આપી દે. લેસ કે હવે તારે મને ભૂલવી પડશે.
કાંઈ વાંધો નહીં. તો તારા ભાઈ એવું કીધું છે ને તો તું હરખેથી સાગર હારે લગ્ન કરી લે. મને તું મારી ઉપાધિ ન કરતી. હું તારા વગર જીવવાનો પ્રયાસ કરી.
તું પ્રયાસ કરી, હું તો તારા વગર નહીં જીવી શકું ને. મારું શું થાય? ભલે મારા લગ્ન સાગર આરા થાય, પણ મારું શરીર, મારું મન એ તો બધું તારી પાસે હશે ને.
જીવી તો હું નહીં શકું તારા વગર, પણ હા, વિધાતાએ લેખ જ આપણા એવા લેખા છે ને કે નથી હું તારો થઈ શકતો કે નથી તારા વગર રહી શકતો. જો, તું મારી જરાય ઉપાધિ ન કર, તું એની હારે ખુશ રહેજે.
ક્યારેય લગ્ન નહીં કરી શકું, ક્યારેય કોઈ બીજાની હું થઈ જ નહીં શકું.
જો,
ભગવાન કેવી કસોટી લેશે ને કેવી પરીક્ષા લેશે ને એ જ ખબર નથી પડતી. જો એને આપણને એક જ નતા કરવા, નોખા જ થવા દેવાતા, તો આપણને ભેગા હું કામ કર્યા? લાગણીના સંબંધમાં હું કામ બાંધ્યા આપણને?
જો, ક્યારેક ક્યારેક જિંદગી એવા મોડ ઉપર આવીને ઊભી રહી જાય છે ને, આપણે ક્યારેય કોઈ નિર્ણય નથી લઈ શકતા. જો, તું એને હારે ખુશ રહેજે અને હું તને જોઈને ખુશી ખુશી આખી જિંદગી વિતાવી દઈશ.
હું ખુશ રહું તો ને, મને એવું લાગે છે કે કોઈ બીજા ભેગી હું ખુશ રહી શકું તારા વગર? કેટલા સપના જોયેલા છે મેં તારી હારે, એ બધા સપના મારા ચૂર થતા દેખાય છે મને.
જો, તું આમ રડીશ ને તો રડીશ તો હું તારાથી દૂર કેવી રીતે જઈશ? તું સમજવાનો પ્રયત્ન કર. હા,
હું સાગરની સુંદરી તો ક્યારેય નહીં ઓઢું. સુંદરી ઓઢીશ ને તો ફક્ત તારા જ નામની ઓઢીશ, અને મને કોઈ સ્પર્શ કરશે ને તો એ પણ ફક્ત તું જ.
હું જાણું છું કે તું મારા વગર નહીં જીવી શકે, પણ કહેવાય છે ને કે આપણા ભાગ્યમાં આપણા એકબીજાના થવાનું નહીં લખ્યું હોય, એટલે તો આપણે આ કગાર આવીને ઊભા રહી ગયા છીએ. મારી વાત સાંભળ, તું આમ રડતી રડતી જઈશ ને તો હું જીવી નહીં શકું.
તો શું કરું? ખુશ થાવ? સાગરાને મારા લગ્ન થાય છે એનાથી ખુશી મનાવું? તું મારાથી દૂર થશો એ વાતની ખુશી મનાવું? કઈ વાતની ખુશી મનાવું બોલ? તું જે વાતની કે ને અંધી વાતની ખુશી મનાવું?
મારી પાસે તને કહેવા માટે વધારે શબ્દો નથી. જે ભાગ્યમાં લખ્યું છે ને એ થઈ રહ્યું છે.
મારે હું કરવું ને એ મેં નિર્ણય લઈ લીધો છે.
તું કાંઈ એવો અવળો વિચાર ન કરતી. જેથી તું આ દુનિયા મૂકીને જાય ને તેથી હું આ દુનિયા મૂકી દે, એટલું યાદ રાખજે.
જેદીથી તું ને હું બે નોખા પડશું ને તેદીથી આ દુનિયામાં મારે જીવીને કઈ ફાયદો પણ નથી. જ્યાં સુધી જીવું છું ને ત્યાં સુધી તારી હારે જ જીવીશ. જે દિવસે હું તને મૂકીને કે તું મને મેલીને ગયો ને એ દિવસે મારો આ દુનિયામાં છેલ્લો દિવસ જ હશે.
જો તું છે ને ખુશી ખુશી લગ્ન કરી લે, હું તને જોઈને ખુશી ખુશી જીવી લઈશ, ખુશી ખુશી જીવી લઈશ.
બેન,
શું થયું બેન? બેન, બેન, શું થાય છે તને? બેન,
બેન, મેં મારું જીવન પૂરું કરી નાખ્યું છે.
બેન, બેન, બા, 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 તમે ક્યાં છો? જલ્દી આવો.
હું થયું પણ?
બા, સમજો.
હું થયું? ચક્કર આવ્યા? હું થયું આને? એલી એ જીગલી જાગ, ચક્કર આવ્યા, ખાધું નહીં હોય ને કાંઈ?
બા, બેને મને એમ કીધું કે મેં મારું જીવન પૂરું કરી નાખ્યું છે.
હું વાત કરસ? એ જીગલી, આંખ ખોલ. જીગલી, આંખ ખોલ એકવાર. જીગુ, એકવાર આંખ ખોલ. જીગુ, એ જીગુ. જીવન ટૂંકાવાની વાત તો હું કરતી હતી કે સાગરા હારે લગ્ન નહીં કરે ને તો હું મારું જીવન ટૂંકાવી દઈ. આ તો મારી મોડ થઈ.
બા, બા, બેન કીધી હતી તમે માની ગયા હોત તો. આ તમે ન માન્યા ને એનું આ પરિણામ છે.
હાચી વાત છે બેટા, હું મારા વસંતને પકડીને બેહી રહી અને આ ના કહેતી રહી કે હું સાગર હારે લગ્ન નહીં કરું, મારે રાજ હારે કરવા. પણ તું જ કે, રાજ પોતાને ખાવાના ઠેકાણા નહોતા, એ આપણી દીકરીને હું ખવડાવે, એટલે ના પાડતી હતી.
ઈ જે હોય ઈ બા, આપણા વચ્ચેથી તો બેન વહી ગઈ ને, આપણી હારે તો ન રહીને.
હા, અરે રે, એણે કીધું તું મને, આજે હારે લગ્ન નહીં કરાવો ને તો હું આખી જિંદગી કુંવારી બે, પણ સાગર હારે તો નહીં જ કરું. માની જ નહીં ને.
હું થયું જીગુને? હું થયું જીગુને?
એણે વગ ગોળ્યું.
એ જીગુ, એ હા ખોલ, હા ખોલ. મેં ના પાડી હતી ને તને કે હું કોઈ પગલું ન ભરતી, કે હું તારા વગર જીવી ન શકું. એ હા ખોલ જીગના, હા ખોલ, હા ખોલ. થઈ ગઈ તમારા જીવને શાંતિ? થઈ ગઈ ને તમારા જીવને શાંતિ? તમને સમજાવી સમજાવીને થાકી ગઈ કે મારે એની હારે લગ્ન નથી કરવા, નથી કરવા, પણ તમે એકના બે ન થયા. મારી જીગુ મને છોડીને જતી રહી. જીગના, હે, આંખો ખોલ. જીગના, આંખો ખોલ. જીગના, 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 આંખો ખોલ.
હા હા, રાજ, રાજ,
બા, આ રાજને શું થઈ ગયું?
મને લાગે છે એણે જીવ દઈ દીધો.
અંધી તમારી જીદનું પરિણામ છે બા.
હા, મને નહોતી ખબર કે આવું થાય. મરવાનું તો મેં કીધું તું. વસન વસને તો મારે દીકરીનો જીવ લઈ લીધો. જીજ્ઞા, મને માફ કરજે બટા, માફ કરજે.